પોતાના ગુનાહોના વકીલ બનીને ફરતા માણસ જ્યારે વાત અન્યના ગુનાની આવે છે ને ત્યારે ન્યાયાધીશ બની જાય છે, ટોળે વળે છે, ન્યાય કરે છે, પોતે જ સજા નક્કી કરે છે અને પોતે જ સજા આપે છે. પથ્થર પણ ધ્રુજી ઉઠે ને એવી પરિસ્થિતિમાં એ સજા કરવા માટે ઉઠેલા હાથ નથી ધ્રુજતા. માણસ જાતના આવા જ દોગલાપણાની એક વાર્તા છે, જેને કવિશ્રી નિરંજન ભગત એમની એક કવિતામાં બહુ સરસ રીતે રજૂ કરે છે. કવિ કહે છે કે પથ્થર થરથર ધ્રુજે, હાથ હરખથી જૂઠા ને જડ, પથ્થરની ત્યાં કોણ વેદના બૂજે, પથ્થર થરથર ધ્રુજે. ને અનાચાર આચરનારી કો અબડા પર ભાગોળે, એક ગામના ડાયા લોકો ન્યાય નિરાતે તોડે. પથ્થર મારી મારી નાખો એમ કિલોલે કૂંજે, એક આદમી સાબ ઓલિયો વહી જતો તો વાટે, સુણી ચુકાદો ચમક્યો થંભ્યો ઉરના કોઈ ઉચાટે. હાથ અને પથ્થર બંનેને જોઈ એનું દિલ દયાથી દૂજે, પથ્થર થરથર ધ્રુજે. આ દુનિયાના સાળા લોકો ના દુનિયાદારી જાણે, આ દુનિયાના સાળા લોકો ના દુનિયાદારી જાણે, ટોળા પરે એમ હસીને બોલ્યો ટેવ પ્રમાણે કે જેણે પાપ કર્યું ના એકે, જેણે પાપ કર્યું ના એકે, એ પથ્થર પહેલો ફેંકે. એકે એકે અલોપ પેલા સજ્જન જ્યારે શું કરવું ના સૂજે, અબડા રહીને રહ્યો ઓલિયો એનું કવિજન ગીત હજી એ ગુંજે, પથ્થર થરથર ધ્રુજે, હાથ હરખથી જૂઠા ને જડ, પથ્થરની ત્યાં કોણ વેદના બૂજે, પથ્થર થરથર ધ્રુજે.